એક સમયે નગરજનો પવિત્ર શ્રાવણ માસમાં જે નદીમાં સ્નાન કરી ગંગા સ્નાનનો અનુભવ કરતા હતા, તે દાહોદની પૂર્વાભિમુખ અતિ પાવન દૂધીમતી નદીમાં ગામની ગટરોના દુર્ગંધ મારતા ગંદા પાણી ઠાલવી નદીની પવિત્રતાની નષ્ટ કર્યા બાદ આ નદીના પુલ પર નદી, તળાવ, દરિયાને પ્રદૂષિત થતા અટકાવીએ, કચરાનો યોગ્ય નિકાલ કરી પર્યાવરણ બચાવવાની સુફિયાણી સલાહ આપતા સ્લોગન લખેલ હોર્ડિંગ દાહોદ નગરપાલિકા દ્વારા નદીના પુલ પર લગાડવામાં આવતા ગાંડી ડાહીને શિખામણ આપે તેવો ઘાટ જોવા મળી રહ્યો છે. સ્વચ્છ ભારત મિશન અંતર્ગત નગરપાલિકા દ્વારા ઉપરોક્ત સુફિયાણી સલાહ આપતા સ્લોગનવાળું હોર્ડિંગ નદીના પુલ પર લગાડવામાં આવ્યું છે, ત્યારે બીજી તરફ ગામની ગટરના ગંદા પાણી નદીના વળતા હોવાના વરવા દ્રશ્ય પાલિકાની કામગીરી સામે ઘણું બધું કહી જાય છે. ભારત સરકાર એક તરફ સ્વચ્છતા ભારત મિશન અંતર્ગત નદી, તળાવ, દરિયાને પ્રદૂષિત થતા અટકાવીએ, કચરાનો યોગ્ય નિકાલ કરી પર્યાવરણ બચાવે તેવા સુફિયાણી સલાહ આપતા સ્લોગનવાળા હોર્ડિંગ્સ નદી, તળાવ પર લગાડવામાં આવ્યા છે અને જે ખરેખર જરૂરી પણ છે, જેથી તે વાંચી લોકોમાં જાગૃતતા આવે. પરંતુ નગરજનોને જે સલાહ આપવામાં આવે છે તે બાબતનું પાલિકાના જવાબદારો પણ પાલન કરવું તેટલું જ જરૂરી છે, કારણ કે નદીમાં માત્ર કચરો નાખવાથી જ નદી પ્રદૂષિત થાય છે તેવું નથી, તેમાં ગટરના ગંદા પાણી ઠાલવી નદીને પ્રદૂષિત કરવામાં આવી રહી છે. દાહોદની આ પૂર્વાભિમુખ પાવન દૂધીમતી નદીમાં પાલિકાના જવાબદારો દ્વારા છેલ્લા કેટલાક વર્ષોથી ગામની ગટરના દુર્ગંધ મારતા ગંદા પાણી ઠાલવી નદીની પવિત્રતાને અભડાવી માત્ર ને માત્ર ગટર ગંગા બનાવી દઈ પર્યાવરણને પણ પ્રદૂષિત કરવામાં આવતા ગામની આ પાવન નદી મચ્છરનું ઉત્પાદન કરતી ફેક્ટરી બની રહી જવા પામી છે. હાલ સ્માર્ટ સિટી અંતર્ગત આ નદી પર રિવરફ્રન્ટ પ્રોજેક્ટનું કામ સ્મશાનથી પડાવ પુલ સુધીના ભાગમાં પૂર્ણતાના આરે છે, તેમજ પડાવથી સંગમ સુધીના કામને મંજૂરી મળ્યેથી ચાલુ કરાશે તેવું સાંભળવા મળી રહ્યું છે. આ રિવરફ્રન્ટનો પ્રોજેક્ટ પૂરો થાય અને નદીમાં ગટરના ગંદા પાણી ઠાલવવાનું બંધ કરાય તો જ આ પાવન નદીની પવિત્રતા પુનઃ પરત લાવી શકાશે, તેમ કરવું ખોટું નથી. રિપોર્ટર અજય સાંસી, દાહોદ.